પોરબંદર જિલ્લામાં બે ડેમ આવેલા છે, જે એક બિલેશ્વર ગામે ફોદાળા ડેમ અને ખંભાળા ગામે આવેલો ખંભાળા ડેમ છે, જે પોરબંદર અને રાણાવાવ તાલુકાને પાણી પૂરું પાડતા ડેમ છે. જેમાં રાણાવાવ અને પોરબંદરની જીવાદોરી સમાન ફોદાળા અને ખંભાળા ડેમમાં હાલ અઢી માસ ચાલે તેટલો પાણીનો જથ્થો છે. હાલ ખંભાળા ડેમમાં છત્રીસ પોઈન્ટ છવ્વીસ ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જ્યારે ફોદાળા ડેમમાં ઓગણત્રીસ પોઈન્ટ સત્યાવીસ ટકા પાણી ઉપલબ્ધ છે.
પોરબંદર જિલ્લામાં ફોદાળા અને ખંભાળા ડેમ આવેલા છે, જે પાણી પુરવઠા હસ્તક આવેલા છે. હાલ ખંભાળા ડેમમાં છત્રીસ પોઈન્ટ છવ્વીસ ટકા પાણી ઉપલબ્ધ, પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. ફોદાળા ડેમમાં ઓગણત્રીસ પોઈન્ટ સત્યાવીસ ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. હાલ પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકાને આ બંને ડેમમાંથી પાણી પુરવઠો પૂરો પાડવામાં આવેલ છે. બંને ડેમમાં ઉપલબ્ધ જથ્થો એકત્રીસ જુલાઈ સુધી ચાલે તેમ આપણી પાસે પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકાની પીવાના પાણીની ડિમાન્ડ સાડા પાંત્રીસ એમએલડીની છે, જેની સામે આપણે બેતાલીસ એમએલડી પાણી પુરવઠો પૂરો પાડી રહેલ છે. જે પૈકી ખંભાળા ડેમમાંથી સાત એમએલડી, ફોદાળા ડેમમાંથી પચીસ એમએલડી અને એનસી આડત્રીસ નર્મદાનું દસ એમએલડી વધારાનું પાણી પૂરું પાડવામાં આવેલ છે. આમ કુલ ટોટલ બેતાલીસ એમએલડી પાણી પુરવઠો પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકાને પૂરો પાડવામાં આવે છે. હાલ પીવાના પાણીની કોઈ પણ જાતની ફરિયાદ અત્રે મળેલ નથી.